अयोध्या ए मेरे प्यारे राम।
પાટણ શહેર સેવાકીય સંસ્થાના સંગઠનો દ્વારા સમગ્ર પાટણ શહેરમાં મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યામાં શ્રી રામલલ્લા પોતાના મૂળ મંદિરમાં આવતીકાલે તારીખ 22/1/2024ના દિવસે પધારવાના હોય, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના કરકમલોથી થવાની છે, જેની પૂર્વ સંધ્યા આજે પાટણ શહેર સેવાકીય સંસ્થાના સંગઠનો દ્વારા સમગ્ર પાટણ શહેરમાં મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે આજે પદ્મનાભ વિસ્તારની 17 સોસાયટીના સંગઠન દ્વારા મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. મસાલ યાત્રાનું પ્રસ્થાન 17 સોસાયટી સંગઠનના પ્રમુખ શ્રી મદારસિંહ ગોહિલ અને ઉપપ્રમુખ દશરથભાઈ દરજીની ઉપસ્થિતિમાં તમામ સોસાયટીઓમાં પ્રતિનિધિઓ અનિલ રાવલ, રાજુ પટેલ, હર્ષિલ સોમપુરા, વર્ષાબા ગોહિલ, શિલ્પા પ્રજાપતિ, કમલાબેન રાવલ, માધવી સોમપુરા તેમજ યુવા ટીમ વડીલોની હાજરીમાં કરવામાં આવ્યું. વે ટાઉનશીપથી શરૂઆત કરી પદ્મનાભ ચોકડી, લીલીવાડી વિસ્તાર થઈ ત્રિભુવન પાર્ક, જલારામ મંદિરથી સુભાષ ચોક થઈ બગાવાડા દરવાજા ખાતે સભાના રૂપમાં ફેરવાઈ, જ્યાં પાટણ દ્વારા સભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, પૂર્વ પ્રદેશ મહામંત્રી શ્રી કેસી પટેલ, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, પાટણની તમામ સેવાકીય સંસ્થાઓ, મસાલ યાત્રા સાથે આવકેલ કાર્યકરો તેમજ તમામ કોર્પોરેટરશ્રીઓ, ભાજપના કાર્યકરો તેમજ નગરના વિવિધ નગરજનો હાજર રહ્યા. રિપોર્ટર દશરથ દરજી, પાટણ.